જય માડી જય માડી જય માડી તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ મંગળવાર અને શ્રાવણવાદ અમાસના દિવસે સુરત શહેરના આંગણે આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા મહાશક્તિ મહાદેવી મહાદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી પરમ પરમેશ્વરી ભગવતી શ્રી શ્રી મંદિરે રાજેશ મેળીમા અને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રી ના આશીર્વાદ પ્રેરણા અને માર્ગદર્શન ની દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ વદ અમાવસના દિવસે દીકરી પૂજા વિધિ નું અતિભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું દીકરી પૂજા વિધિના આવા રૂડા અવસરનો કાર્યક્રમ ડોક્ટર શ્યામ મુખર્જી પાટી ક્લોથ આઈ માતા રોડ સુરત ખાતે યોજવામાં આવ્યો હતો આ શુભ કાર્યક્રમ સ્થળે સર્વે ભાવિક ભક્તો દીકરા દીકરીઓ દ્વારા શ્રી ગુરુ કૃપાના ગોખવાડી મેલીમાં અને સદગુરુદેવ શ્રી શ્રી એક પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું સદગુરુદેવ પરમ પૂજ્ય શ્રીએ શ્રી ગુરુ કૃપાના ગોખવાડી મેળીમાની પૂજા ને આરતી કરીને દીકરી પૂજા વિધિના શુભ પ્રસંગની શરૂઆત કરી હતી ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રી સિંહાસન પર બિરાજમાન થયા હતા પછી તેમના દીકરી શ્રદ્ધાબેન દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુ કૃપાના ગોખવાડી મેળીમાને કંકુ ચોખાથી વધાવી ગુલાબનો ફૂલહાર પહેરાવીને લાલ ચુંદડી ઓઢાડવામાં આવી હતી ત્યારબાદ સર્વે ભાવિક ભક્તોએ સાથે મળીને શ્રી મેળીમાના ગુણ લગાવીને સત્સંગ કર્યો હતો પ્રાચીન કાળથી આપણા સમાજમાં દીકરાના જન્મને સ્વીકારવામાં આવે છે પણ દીકરી જન્મે તો તેને સાપનો ભારો બોજ સમજીને હત્યા જેવું અને દીકરીઓ સાથે દુષ્કર્મ કરી પાપ કરવામાં આવે છે સમાજમાં દીકરીઓનું માન સન્માન જળવાઈ રહે તેમાં દીકરીઓને મહિમા વધે લોકોમાં દીકરીઓ પ્રત્યે પ્રેમભાવ સાથે જાગૃતતા આવે તેના માટે શ્રી ગુરુ કૃપાના ગોખવાડી મેળડીમા ના મંદિરે મોટી સંખ્યામાં દીકરી પૂજા વિધિનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડી શ્રી આજના આપણા સમાજના અને લોકોમાં દીકરીઓના હિતમાં સારો સંદેશ જાય તેના માટે દીકરીઓ નવ દુર્ગાનું સ્વરૂપ છે દીકરી શક્તિ લક્ષ્મી અને માતૃ સ્વરૂપા છે દીકરી તો ગાય કહેવાય દોરે ત્યાં જાય સંસ્કારી દીકરી બે કુળને તારે છે જો દીકરી જ ના હોત તો આજે દીકરા પણ ના હોત આ સંસાર જ ના હોત આવું કહ્યું હતું પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માણી શ્રીએ પૂજા વિધિમાં ભાગ લેનાર દરેક દીકરીઓને દેવી સ્વરૂપ માણીને કંકુના ચાંદા કરી લાલ ચુંડી ઓઢાડી હતી ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રીના માર્ગદર્શનથી બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે દેવી સ્વરૂપે દીકરીઓને તેમના માતા પિતાએ સજોડે બેસી પૂજા વિધિ અને આરતી કરી હતી સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રી પણ સજોડે બેસી તેમની દીકરી શ્રદ્ધાબેનની શ્રી મેળીમાં સ્વરૂપે પૂજા વિધિ અને આરતી કરી હતી દીકરીઓની પૂજા વિધિ પૂર્ણ થયા બાદ સદગુરુ દેવ પરમ પૂજ્ય માડેશ્રીએ પૂજા વિધિમાં ભાગ લેનાર દરેક દીકરીઓને વસ્ત્ર ચાંદીની હુંડી અને કવર આશીર્વાદ રૂપે ભેટ આપ્યા હતા આ શુભ પ્રસંગના અંતે સર્વે સેવકો ભક્તો દીકરા દીકરીઓએ ભોજન પ્રસાદનો અને શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેળીમાં તેમજ દેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના શ્રીના આશીર્વાદનો લાભ લીધો હતો જય માડી જય માડી જય માડી બ્યુરો રિપોર્ટ પાટ